પીએમ કરવામાં આવે તે પહેલા મૃતકના સ્વજનો ચૂપચાપ નીકળી ગયેલા એનું કારણ જાણવા માટે પરિવારજનોની મુલાકાત લીધેલ હતી. અને સમગ્ર સમાચારની શરૂઆતમાં સંપૂર્ણ વિગત જોઈએ તો ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠની મદદથી સારવાર માટે ખસેડવામાં આવેલ ચૌદ વર્ષના કિશોરને ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરેલ અને મૃતક યુવાનને પીએમ માટે મોકલવામાં આવેલ, પરંતુ પીએમ રૂમ ખાતે આ મૃતકના યુવાનનું પીએમ કરવામાં આવે તે પહેલા લાશને લઈને પરિવારજનો ચૂપચાપ નીકળી ગયેલા હતા અને સિવિલ હોસ્પિટલ ખાતેથી અંદાજે ત્રણસો મીટર દૂર આવેલ લાઇબ્રેરી ચોક નજીકના હનુમાનજી મંદિર સુધી પહોંચી ગયેલ, જ્યાં ફરજ પરના હોમગાર્ડ જવાનો અને રાહતદારીઓએ તેમને રોકેલા અને ત્યારબાદ આ વાતની જાણ ધારી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ. ધારી પોલીસ સ્ટાફ, સામાજિક આગેવાનો લાઇબ્રેરી ચોક ખાતે દોડી આવેલા. આ સમયે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા પણ એકઠા થયા હતા. હોમગાર્ડ જવાનો ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે પ્રયત્ન કરી રહેલા હતા, જ્યારે બીજી બાજુ પોલીસ સ્ટાફ મૃતકના પરિવારજનોને સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવા માટે સમજાવી રહેલા હતા. પરપ્રાંતીય મજૂર મૂળ મધ્યપ્રદેશથી મુંજાણિયા ખાતે ખેત મજૂરી કામે આવેલા. આજ રોજ બપોરના સુમારે લાઇટ કામ કરતી વેળાએ એક ચૌદ વર્ષના યુવાનને ઇલેક્ટ્રિક શોક લાગેલ, જેને એકસો આઠની મદદથી ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ. આ અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવાનનું પીએમ કરવાનું હતું, પરંતુ યુવાનના પિતાને પીએમ કરવામાં મૃત શરીરને ખોલી ફરી ટાંકા લેવાની પ્રક્રિયા બાબતે ડર લાગેલ હતો, જેના કારણે તેઓ પીએમ કરાવ્યા વિના લાશને લઈને નીકળી ગયેલા હોવાનું જણાવ્યું હતું. ટોક ઓફ the town બનેલ આ ઘટનામાં અકસ્માતે ચૌદ વર્ષના બાળકનું મોત થયાની વાતને ખેડૂતે પણ રદિયો આપેલ હતો. રિપોર્ટર સંજય વાળા, ધારી.